તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે છે બેસતું વર્ષ, એટલે બેસતા વર્ષની બધાને હાર્દિક શુભકામના. પછી તો મિત્રો ઇન્ટરવ્યુ આપી દીધું, થઈ ગયા હું ને ભાઈ હાલતા. પછી તો મિત્રો પગી ગયા માતાજીના મઢે ને પહેલા તો પગે લાગી લીધું. પછી ત્યાં ભાઈ ને બાપુ ને કાકા ને બધા બેઠા. અને મિત્રો આને એક બેઠા બેઠા આપનું આખો દી ફોનમાં. પછી તો મિત્રો આપણે હું આપણે તો કરી દીધું ફોટોશૂટ ચાલુ ને જોઈ લો મિત્રો કેમ ફોટા બાકી ત્રણે ભાઈ હે ને એક. અને મિત્રો ફોટોશૂટ થઈ ગયું ને તા તો લશ્કર આવ્યું હો મિત્રો, આમ જોઈ લો કેમ આવેલા. અને મિત્રો લશ્કર આવી ગયું હો હેપી ન્યુ યર કરવા, નકરું હેપી ન્યુ હેપી ન્યુ જ. અને મિત્રો આ છેલ્લે છેલ્લે બેન હેપી ન્યુ યર કરવાની એના હાથમાં લાગી. તો મિત્રો આપણે વહી ગયા ગવટી આવે, એટલે કે આપણે સુરાપુરા દાદા અહીંયા પગે લાગવા ગયા, આ મરસી બમ ફોડવા લેવા મિત્રો. પછી તો મિત્રો હુરાપુરા બાપા થઈ ગયા દર્શન થઈ ગયા ઘર બાજુ હાલતા. અને મિત્રો ગારો તો જોવો. પછી તો મિત્રો ત્યાંથી આવી આપણે આવી ગયા સોડા પીવા. પછી તો મિત્રો આપણે આવી ગયા ઘરે ને હવે મળીએ બીજા મિની વ્લોગના. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.